જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Hyundai i10 ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બને રહેજો, બધી જ માહિતી મળી રહેશે. 2018ના મોડલની આ ગાડી છે. પ્યોર પેટ્રોલની અંદર તમને આ Hyundai i10 ગાડી જોવા મળશે. અને મિત્રો, તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો અને તમારે પણ જો કોઈ જૂના વાહન વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર મારો નંબર જોઈ રહ્યા છો, તેના પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીએ છીએ. તમે i10 ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ 2018ના મોડલની ગાડી છે. ઓનર વિશે જણાવું તો સેકન્ડ ઓનર આ ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ફ્યુલ વિશે જણાવું તો પ્યોર પેટ્રોલની અંદર તમને ગાડી જોવા મળશે. વીમો પૂરો થઈ ગયો છે એવું આ ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી 29,000 કિલોમીટર ચાલેલી છે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે. ગાડીની કિંમત 4,50,000 અંદાજિત કિંમત રાખેલી છે. તે ફિક્સ કિંમત નથી, હજી તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડીમાં એસી ચાઇલ્ડ તમને જોવા મળશે, તેમજ નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ગાડી છે, સાવ ઓછી ચાલેલી ગાડી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગાંધીનગર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 88499 36406 આ ભાઈનો નંબર છે. વિડીયોના નીચે પણ તમને ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. અને મિત્રો, તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ ત્યારે ફોન કરીને તમારે જવું, કોન્ટેક કરી વાળવો, જેથી જો વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો ન થાય. તેથી તમારે ભાઈનો કોન્ટેક કર્યા વિના જવું નહીં. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર, કંપની કલર, એન્જિન પાવરફુલની અંદર તમને ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.